હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ફરાળી પ્રીમિક્સ, જેમાંથી તમે કેટલી બધી રેસીપી ફરાળી બનાવી શકો છો અને થોડી જ વારમાં પ્રીમિક્સ હોય તો બની જાય છે. તો તેના માટે મેં અડધી વાટકી સાબુદાણા લીધા છે, એને આપણે એક મિક્સી બાઉલમાં લેશું અને બે વાટકી સામો લીધો છે અને આ બધું આ બે મિક્સ કરી અને આપણે એકદમ સરસ એને ઝીણો દળી લેવાનું છે. તો આ રીતે આપણું પ્રીમિક્સ એકદમ આવું લોટ જેવું બની જાય એવું દળી લેવાનું છે અને એક પછી એર ટાઈટ કન્ટેનરમાં ભરી લેવાનું છે. પણ પછી તમને જ્યારે પણ કોઈ પણ વસ્તુ બનાવવાની ઈચ્છા હોય ત્યારે ફટાફટ એ બની જશે. આમાંથી આપણે ઈડલી, ખાંડવી, અપમ, ઢોકળા બધું બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે પ્રીમિક્સ બનાવી અને રેડી કરી લીધું છે. હવે આપણે પ્રીમિક્સને એક વાસણમાં લેશું. અત્યારે હું એક વાટકીના માપથી બનાવું છું. હવે એમાં આપણે સેંધા નમક નાખશું સ્વાદ મુજબ અને છાશ નાખશું એક દોઢ વાટકી જેટલી. પછી આપણે જરૂર લાગે તો આપણે એડ કરી શકીએ છીએ અને મિક્સ કરશું. આ રીતે પલાળી અને આને આપણે દસ મિનિટ રહેવા દેશું, જેથી કરીને આપણા સાબુદાણા છે એ સરસ સોફ્ટ થઈ જાય. જો થોડું એમાં ક્રંચ રહી ગયું હોય તો એ પણ સોફ્ટ થઈ જાય. જ્યાં સુધી આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે અંદરનું સ્ટફિંગ કરી લેશું. તો સ્ટફિંગ માટે મેં બે ચમચી તેલ મૂક્યું છે. તેલ તમારે જેટલું ઓછું ઉપયોગ કરતા હોય એટલું. આમાં આપણે વધારે તેલનો ઉપયોગ કરવાનો નથી. એમાં આપણે જીરું એડ કરશું, થોડા લીમડાના પત્તા અને બે મરચાં અને એકથી દોઢ ઇંચ જેટલો આદુની પેસ્ટ એડ કરી દઈશું. થોડું સાંતળી અને થોડો હળદર પાવડર એડ કરશું અને જે આપણે બાફેલા બટેકા રેડી કર્યા હોય, મેં ચાર નંગ લીધા છે, તમે તમારા માપ મુજબ વધારે ઓછો કરી શકો છો, એને આપણે એડ કરી દઈશું. અને બટેકાને એકદમ સરસ આપણે આમાં હલાવવાના છે, જેથી કરીને એકદમ સરસ સ્મેલવાળું સ્ટફિંગ રેડી થશે. આ રીતે એકદમ સરસ મિક્સ કર્યા પછી આપણે એમાં અડધી ચમચી ગરમ મસાલો, મેં બાફતી વખતે નમક નાખ્યું હતું એટલે સ્વાદ મુજબ આપણે સેંધા નમક નાખશું અને થોડું શેકેલું જીરું શેકેલા જીરાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે ચોક્કસથી એડ કરજો. અને થોડો મરી પાવડર, કારણ કે આપણે મરચાં પણ એડ કર્યા છે એટલે વધારે તીખું ના થાય એના માટે. અને થોડો સ્વાદ મુજબ ચાટ મસાલો, એ પણ બિલકુલ ઓપ્શનલ છે, પણ આનાથી થોડો ખાટો એવો સરસ ખાટો અને એવો ટેંગી ટેસ્ટ આવશે, એટલે આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરશું અને ફરી પાછું એકદમ સરસ હલાવી લેશું. તમે આ સ્ટફિંગને જેટલી વાર ગેસ ઉપર હલાવશો એટલો એનો ટેસ્ટ વધારે સરસ થશે. ઘણી વખત કેવું હોય કે આપણે બારે પેટીસ કે એવું ફરાળી ખાવા જતા હોય તો એનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય, પણ એનું મૂળ મૂળ કારણ એ લોકો ખૂબ જ આવી રીતે સ્ટફિંગને તળિયે ચોટે ત્યાં સુધી એ લોકો પકવતા હોય છે, એટલે બધા મસાલા છે એ સરસ મિક્સ થઈ જાય અને એની સ્મેલ પણ એકદમ સરસ મસાલામાં બેસી જાય. તો આ રીતે એકદમ સરસ હલાવી અને આપણું સ્ટફિંગ છે એ રેડી થઈ ગયું છે. જો તમે ધાણાભાજી યુઝ કરતા હોય તો ધાણાભાજી પણ આમાં એડ કરી દેવાની છે. તો હવે આપણું સ્ટફિંગ રેડી છે, નીચે ઉતારી લેશું. નીચે ઉતારી ધાણાભાજી એડ કરી અને એકદમ સ્ટફિંગને ઠંડુ થવા દેવાનું છે. હવે આ મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે એમાંથી નાના નાના એવા બોલ્સ લઈ લેવાના છે, બોલ્સ બનાવી લેવાના છે. અને આની સ્મેલ તો એટલી સરસ આવે છે કે તમને ફાસ્ટ ન હોય તો પણ ખાવાની ઈચ્છા થઈ જાય. તો આ રીતે આપણે બધા બોલ્સને રેડી કરી લેશું. હવે આપણા સ્ટફિંગના બોલ્સ પણ રેડી છે અને આપણું પ્રીમિક્સને પણ દસ મિનિટ થઈ ગઈ. હવે એમાં આપણે થોડું એડ તેલ કરશું, એક ચમચી જેટલું, જેથી કરીને સોફ્ટ થાય, અને પિંચ ઓફ જેટલો ઈનો એડ કરશું અને હલાવી લેશું. તો આ રીતે આપણું સ્ટફ અપમનું મિશ્રણ રેડી થઈ ગયું છે. આ એક પ્રીમિક્સમાંથી તમે કેટલી બધી વેરાયટી બનાવી શકો છો. ઢોસા, ઇડલી, ખાંડવી, અપમ, હાંડવો. તો આ રીતે હવે આપણે હલાવી અને બેટરને રેડી કરી લીધું છે. હવે આપણે અપમ સ્ટેન્ડમાં થોડું થોડું બેટરને પાથરશું. ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે અને થોડું થોડું એડ કરશું. આ રીતે સ્ટફિંગ રાખી અને વચ્ચે આપણે બોલ મૂકી દઈશું. આમાં બધા બોલને મૂકી દઈશું. અને ફરી પાછું આપણે સ્ટફિંગને ઉપર એડ કરી દઈશું.
તો આ રીતે આપણે બધા સ્ટફિંગની ઉપર, બોલ્સ ઉપર સ્ટફિંગ રેડી દે રીતે ઉપર કવર કરી અને ઢાંકી અને સાતથી આઠ મિનિટ થવા દેશું. થોડી વાર પછી આપણે ચેક કરી લેવાનું છે અને એને જો થઈ ગયું હોય તો ઊંધી સાઈડમાં ફરી પાછું એને આપણે શેકી લેવાનું છે. તો એકદમ ઓછા તેલમાં આપણું આ ફરાળી ડીશ છે એકદમ સરસ બની જશે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગશે. અને જો તમારે વધારે તેલ નાખવું હોય તો આ રીતે ફરી પાછું આપણે બીજી દિશામાં ફેરવી ત્યારે પણ આપણે તેલ એડ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે બધા બોલ્સને ઉલટાવી અને ફરી પાછા શેકી લેશું. જોઈ શકો છો, આપણા અપમ છે એ બંને બાજુ બસ એવા શેકાઈ ગયા છે. તો હવે આપણા અપમ સ્ટફિંગ અપમ રેડી છે. તો હવે એને આપણે નીચે ઉતારી લેશું. ફ્રેન્ડ્સ, તૈયાર છે મારા એક જ સ્ટફિંગમાં, એક જ પ્રીમિક્સમાંથી બનતું ફરાળી આ ડીશ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye. અને ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ખરેખર ખૂબ જ ટેસ્ટી એવા સ્ટફ અપમ, ઇડલી અને ખાંડવી બધું એવું સરસ બનશે. Thank you, bye.